નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
તારીખ 11મી જૂન 2025ના રોજ સવારે સમય 7 વાગ્યાના અરસામાં નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા તથા તેમની ટીમ દ્વારા મોજે સઢલા ગામની પશ્ચિમ દિશા તરફ આશરે 1 કિલોમીટરના અંતરે આવેલ સરકારી ખરાબામાં સફેદ માટી તેમજ સાદી માટીનો સ્ટોક કરી એક લોડર દ્વારા ડમ્પર ભરવામાં આવતું હોવાનું ધ્યાને આવતા ગેરકાયદેસર સફેદ માટીના સ્ટોકનો સંગ્રહ અને વહન કરતા વાહનો જપ્ત કરી કુલ રૂપિયા 51 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એક લોડર, એક ડમ્પર અને એક બાઇક. ઉક્ત જપ્ત કરેલ મુદ્દામાલ મામલતદાર કચેરી મૂળી ખાતે ખસેડવામાં આવેલ છે. વાહન ચાલકના નિવેદનો લેતા સદર સ્થળ ઉપર ખૂબ જ મોટા પાયે સફેદ માટીનો ગેરકાયદેસર સંગ્રહ ઘણા સમયથી હીરાભાઈ શામળભાઈ રોજિયા, રહેઠાણ કળમાદવાળા દ્વારા કરવામાં આવેલ છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.